યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. આજ છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર, તો આપણે સોમવાર રહ્યા છે મસ્ત મજાના. અમારા દીદી નો
હા, શ્રાવણ મહિના સોમવાર રહ્યા.
અને હેમાંશી તીર્થરાજભાઈ ભણવા આવી ગયા. સોમવાર છે એટલે વહેલું જવાનું. હેમાંશી તો ઓલરેડી દરરોજ સવારની નિશાળ છે, પણ તીર્થરાજના સોમવાર છે એટલે સવારે ગયો ને. હાલો, અમારે જીજુ અમને મૂકવા આવે છે સિહોર. સિહોર આવો ને ઠેઠ
બસ ગાડી તો હાલતી છે નકર
મિત્ર, બસ સ્ટેન્ડ ગાડી હાલતી છે કે ગાડી લઈને જવાનું? ગાડી એમને રિપેર કરાવતા હોય મારે જવાનું, જો આમ ખટારામાં જવું પડે.
એટલે દવા લેતો જશે
આવા દવા લેતા તો ટાઈમ તો પાછો આવી શકે, નથી ભાગી જાય.
ફોન કરી દેવાનો.
ફોન કરી ચાલો, હજી ટાઈમ તો છે, ટાઈમ તો છે, પણ તો જોઈશું.
હા, તો મળી લો.
હાલો મિત્રો, મળી લે છે પાછું અચાનક આવી જશે હોતા ને.
હા, કામ હોય તો ટાઈમે કોઈ જાય ને કામ હોય તો ન જાય કામ.
એ તો કહો, અહીંથી ત્રણ ચાર વાગે ખટારામાં ગયો જઈશ પાછો.
હા, તો આવજો.
હાલો મિત્રો, કન્ટિન્યુ. આ સોમવારે હશે મસ્ત. ત્યાં છો તમે સોમવાર?
હમ ચાલ.
દશામાના દસ દિવસ કાઢતા હવે સોમવાર નથી રહ્યા.
હા
આ મિત્રો રાખતા એમને, હું તો આવ્યો જ નહીં યાર, અત્યારે આવવાનું થયું.
હા, આયા હતા તો.
અહીં વરત ઓલા
આ તો બધું કાઢી સાફ સફાઈ મારે
બધું કાઢી નાખ્યું મિત્રો. ગોઠવું સારું તો મિત્રો, તો બધું વાહ.
હમ
દશામાં સાફ સફાઈ કરી ત્યારે જો મિત્રો ધુંધાળા કર્યા ત્યારની વાત છે.
હા હમ સામાન બિહાર એટલે આપણે હાર કરવું પડે.
હમ સાફ સફાઈ. હાલો, હું માણસ સીધું મૂકી દે બસ સ્ટેન્ડ, પછી નાખું ગમે હોય પીકા બીકામાં.
હા હા,
હાલો, શિવારા મૂસીને દવા લેવાનું છે. મસ્ત મૂસ્યું તો મસ્ત ઉગી ગઈ છે, પણ ત્રણ કોર્સ કરવાના હતા, એક કોર્સ થોડો બાકી રાખે, બે કરી નાખે, ત્રીજો કરતા આવી.
ગાડી. હા, જાઓ.
હાલો, ઈશ્વરે ગામમાં તો સબસ્ક્રાઈબર અમારા વિડીયો ડેલી જોવો જોવો છો મિત્રો. વાહ ભાઈ વાહ, thank you. જોતા રહીજો, સપોર્ટ કરતા રહીજો. હાલો હાલો મિત્રો, હાલો એ જીજુ અમારે શું મળશે અત્યારે? હાલો, ફાઇનલી શિયોર ભોગી ગયો. ઇકોમાં આવ્યા મિત્રો, પાછળ બેઠો હકરાઈનો માણમાં બ્લોગ. ખિસ્સામાંથી મોબાઈલ નીકળે નીકળવાની એટલી જગ્યા નથી. ડાયરેક્ટ શિયોર આપણો બ્લોગ ચાલુ કર્યો. ચાલો, અમારી ક્લિનિક દવા લેતા હું હું કહીશ હું નહીં. હાલો, પછી તમને મળીએ. હા, તડકો એવો પડે યાર અત્યારે દસ વાગ્યા. મસ્ત દવા લેવાઈ ગઈ, ઇન્જેક્શન મારવાની કાંઈ જરૂર નથી. મસ્ત મૂસી ઉગી ગઈ મિત્રો, ઇન્જેક્શન મારવાની કાંઈ જરૂર નથી, દવા આપી ખાલી. હાલો, હવે આપણે અંદર જવાનું છે શિયોરની બજારમાં, કપડાં લેતા આવીએ. ભાઈ કીધું, ભાઈનો કોલ આવ્યો હતો કે કપડાં લેતો આવજે. હાલો જોઈએ કેવા છે ક્યાં નહીં. આપણે કૃષ્ણા રેમેડિયલમાં જઈએ. હાલો, મસ્ત તો દુકાને પૂરી ગયા, કપડાં પણ લઈ લીધા છે. હાલો ભાઈ દીદીના ઘરે. અહીં જો કપડાનું તો મજા આવે લેવાની. હું અહીંયા આવું એટલે થોડીક જોડી લેતો જ આવું. હાલો ભાગીએ દીદીના ઘરે ફટાફટ. પાછો દીદીના ઘરે આવી ગયો દોઢ પોણા બે. મારું ચાર્જિંગ ભૂલી ગયું યાર, ઘરે ભાગી જાય ડાયરેક્ટ ઘરે.
એવું કીધું. હા, સાચી.
કા તીતું ભણ ભણી આવ્યો?
હા
કિશોરભાઈ, ખૂબ ખૂબ આભાર.
એમ તો કીધું આમ હોય ગયું છે રાત્રે સાર કરવા તો
અરે હેમલું કપડા વડા બોલ્યા કે મિત્રો અમારે તો હેમલું એ ગાંડી નો સાંભળે થાકી રહી.
આ ગાના શું બધા. હા
અમારે ના આવ્યું ને મિત્રો બે દી એટલે થાકી રહી, ડાયરેક્ટ આવી હુઈ ગઈ.
હા એટલે હોય ગયું જો કપડા લીધા
કપડાં લીધા બતાડો મિત્રોને. હાલો એક ભાઈની નિલેશભાઈની જોડી, એક મારી.
ન્યા નતા બધા. ફોન આવ્યો છે.
હા એટલે જવું પડ્યું ખાસ કે મારે ક્યાં લેવા હતા, આ મારા હે
મસ્ત
મિત્રો. જો
સોકડી વાળા.
એક આ મારા લીધા છે અને ભાઈના છસો ની જોડી.
આ કેટલાની? ત્રણ પાંચસો સસ્તો.
હા
આ કોના?
એ નિલેશ મામાના.
એને વિડીયો કોલ કર્યો છે.
હા હા એના આ લીધા મિત્રો. તો બે હરખા પેન્ટ છે,
મસ્ત છે. શર્ટ સરખા
શર્ટ અલગ અલગ, શર્ટ પાછા થોડાક અલગ, મેં થોડાક આમ છે.
છે જ છે.
હમ હા મિત્રો થોડા ફ્રેશ ફ્રેશ થઈ જાય કે કાંઈ ખાધું નથી. હા હા આ તો જાગ્યું. અલ્લાહ નીંદરમાં નીંદરમાં
કાલે આવ્યું કેવા ગયા?
કાંઈ રે ઉતાવળ કાંઈ લાવવાનું કે ઉપવાસ મિત્રો એમનેમ છે હજી કે ફરાળ કરવો પડશે હમણાં. ચાલો કન્ટિન્યુ. હાલો આમાં તીર્થરાજભાઈ જો નાઈન ધોન ફ્રેશ થઈ ગયા. કાં દીકુ બોલ તો બંધ થઈ ગયા મિત્રો. કાંઈ નહીં, હાલો હવે મિત્રો ઘરે હું જાઉં છું. આવજે એમ લું.
આવજો.
હાલો દીકા રાવણ કરો. હાલો મામાને કેદી આવશો? તો આ ગીત તાર ગાયું બોલે તાર મેડમ ખીજાશે તો વિડીયો જોશે તો
તું તમે એમનામાં ક્યાં?
તો એમ ને દીકા તાર પપ્પા જો કામ કરીને આવ્યો તો હુવા ન દેવાય ને, તો શું શું કરવાનું તાર પપ્પાને? ગાયું છોકરો બોલવા શીખી ગયો છે એની વાત જવાની. તારે ક્લિપ મૂકવી પડશે ઓલી બધી. હાલો મિત્રો ઘરે જ આવશો. આવજો. હાલો મનીષ સીતારામ. હાલો હાલો હાલ એમ લો. એ પણ નાઈન ત્રણ ફ્રેશ થઈ ગયું. હવે અત્યારે સૂતું તું.
આવજો, રોકાઈ જવા.
ના ભાઈ મોડું થશે. હાલો હા દીદી વાળે સાફ સફાઈ કરે છે.
હા
હાલો
હા લે હા તો આજે આજ સુધી રહી હવે.
ના ના પછી સવારે કામે કાંઈક સડાય ને અમારે.
હા દ્વારો કોઈ દિવસ તો જાય ચાર પાંચ વાગે તો વાહન મળશે જો.
હા એટલે જ કહું છું.
સારું તો હાલ નહીં.
સારું હાલો
હાલ મળે.
એમનું માં બેગ લેતી હાલ. વાહ દીકા વાહ, આમાં તીથા ભાઈ બેગ લઈને આવ્યો તો. વાહ thank you દીકા. આવજો. હાલો
આજે તો કાલ આવા ટાણે તો હાલે નહીં તો આજ આવા ટાણે તો ઉપડે છે.
હાલો હાલો હાલો
એટલે તે બધા રામ રામ કે.
આવશો ક્યારે તમે?
હવે શું નોરતામાં નોરતામાં માતાજી
હાલો હારો હાલો તો હારો હાલો મિત્રો. અમારે તીતુભાઈ જો આમ જો મૂકવા આવે છે.
બધા રામ રામ કે છે મમ્મીને છોકરાઓને. તો વાહનમાં ગયા તમારે વાહનમાં ગયા કાકા
હે હા જે મળે. હાલો મિત્રો પૂગી જાવ, ટાઈમ મળે આવીશ.
આવજે પાછો ચાર નવરો. હમ રોકા એક બે.
હા <laughs> હા, થોડું કામ આવી જાય, ન રોકા, ફરી થઈ જાય તો રોકાવા દે.
પણ રોકા દે ની કામ કામ ની કા વાળા. હમ.
તો મિત્રો હાલો મેલડીમાંના મોઢેમાં પૂગી ગયા, દર્શન કરી લઈએ. કાદી કો મેલડીમાંની જય. અગરબત્તી કરી નાખો. હાલો દીકા, તો આમાં તેતુભાઈ આજ અગરબત્તી કરશે. ભૂલાય જાય દીકા, ધીમે ધીમે. બસ હરખી જગવા દેજો. હાલો મૂકી દો હવે. હાલો દીકા, પછી ઘરે ભાગવું છે મારે. હાલો. વાહ છોકરા વાહ, વાહ દીકા વાહ, વાહ દીકા. મેડી માની. હાલો, શેષ નથી ત્યાં દીકા. હાલો, મસ્ત ખટારો મળી ગયો હશે. હવે ચિત્રા ભાઈ જો બાય બાય કરે છે મિત્ર. જો આયરો જોઈ બાય બાય, આવજો. હાલો, હવે તો ખટારો મળી ગયો છે, હવે નીકળીએ બાબરા લગી. ભાઈ પાણી ભરવા ગયા છે. હાલો, બે બે ડબ્બા વાળે. ફાઇનલી બાબરા પહોંચી ગયા યાર. ખટારા મજા આવી ગઈ. માયલા જઈએ છે નાના બસ સ્ટેન્ડથી, પછી કાંઈક વાહન પકડીએ. હાલો ઘરે થાકી ગયા, પાંચ વાગી ગયા અહીંયા અહીંયા. હાલો કન્ટિન્યુ રહ્યો તમે મિત્રો. હાલો ઘરે પહોંચી ગયો ને જો આખો દિન ખાધું નતું કાંઈ, હજી ઉપવાસ ચાલુ છે આપણો સોમવાર. આપણે ખાધું તરબૂચ અત્યારે. અને અમારી દીદી જો,
સાંજ પડી છે. હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? અને
અને અમારા ખુશીબાને ક્યાં મૂકી આવ્યા તમે?
દાદા આવ્યા તા, હારે મોકલી દીધી ઘેરે. મારે કે વયું જવું છે પછી કે
અને શું બનાવો છો?
થેપલા પૂરીયું બનાવી છે, પપ્પાને ખાવી છે ને શીણાની.
પૂરી બનાવે છે. તો મિત્રો બનાવે છે. હાલો આપણે હમણાં દર્શન કરવા જવાનું છે મહાદેવના. આખો દિવસ દર્શન કરવા ગયો નથી, કરતા આવીએ. અને અત્યારે તો મસ્ત આપણે તરબૂચ ખાધું છે.
પરમ દી તો નાગપાંચમી છે ને. હમ
હમ હા, Satam Atham મેળામાં આવશે ગોંડલ ને બધું.
હવે સાતમ આઠમ પાછો આજ ત્રીસ છે, કાલ સો છે, પમદી પાછો.
ખુશીનો કાલે બર્થડે હતો.
કાલ જન્મ દિવસ હતો ને મમ્મીએ મોકલી દીધી. તું તેડી આય કાલે એમ કરી
<laughs> ક્યાં તો ઓલો છો દીદી,
પસ્તાઈ જૈન પસ્તાણી, એને મોકલીને પસ્તાણી જૈન નહીં, નકર હવે ના બર્થડે ઉજવી નાખશે પપ્પા,
એ તો વાત છે. કાંઈ નહીં હવે. હા હાલો મિત્રો કન્ટિન્યુ.
એટલે કાંઈ વાંધો ન આવે. ભાઈ નહીં ખુશી ના
ફ્રેશ થયો થોડોક, મજા આવી. અને અમારા જાણીતા હતા તો મોટરમાં હું બાબરે બાબરેથી એ એસી ખાતા ખાતા મોટર મજા આવી જાય
એવું છે. આઈ બાપરે સમાજ લાગી હે મોટો જ મજા આવે ને. ભગવાન કરીને તને તારા આગળ સપના ભગવાન પૂરા કરશે, તો ક્યારેક મોટર તારા ભાગ હશે તો તને મળશે, તું સોડાઈશ નવી.
એસી વાળે. હા હા એ તો વાત છે, ક્યારેક ભગવાને દયા તો છોડાવશો. હાલો તો મિત્રો હાલો હવે છે ને હવા શોખ જેવું થયું છે, આપણે હવે મહાદેવના દર્શન કરતા.
લાઈક કરો, શેર
હા, ગામમાં જતા આવી મિત્રો. મંદિરે પહોંચી ગયા છે મહાદેવના. હર હર મહાદેવ મહાદેવ. સોમવાર છે મિત્રો ત્રીજો. મહાદેવ મહાદેવ મિત્રો.
તો સારું છે, ઉતારે ને ઉતારીને મોકલી દે તમને. હા, ઉતારેલી છે, મોકલી દે. હા, એમાં છે તમારો નંબર છે ને મારી પાસે.
હર હર મહાદેવ મહાદેવ. હાલો મિત્રો, મસ્ત દર્શન થયા. હવે આરતી કરી હું કહું જાઓ. અમારા બાપુ, આ અમારા ફેન છે બધા. જો વાહ, તું આવી ગયો યાર. તમે તો અહીં પ્રસાદી કાઢવાનું કામ ચાલુ છે અને આરતી થાય પછી મેં તો ઘણા આવી ગયા. તો નીચે એટલું પબ્લિક બેઠું હોય છે, ઉપર એટલું હોય છે. અમારે આરતી થાય કા બાપુ? બેઠા.